બચ્ચન પરિવારના ફિલ્મ ઇન્ડસ્ટ્રી એક એવો પાવરફુલ ફેમિલી છે ને કે જેના વિશે લોકો જાણતા જ હશે કે પરંતુ આ પાવરફુલ ફેમિલી છે છેલ્લા કેટલાક સમયથી નહીં એવા કારણોસર સરસામાં રહે છે અને એવી એક વખત પરિવાર લાઈફ ટાઈમ આ આવ્યો આવ્યો છે કે આ વખતે પરિવાર સરસામાં આવ્યો છે અને ત્યાં માટે લાડકો પહેલી દીકરીની શ્વેતા બચ્ચન નંદાને કારણે શ્વેતા દ્વારા કરવામાં આવેલા એક સંટાઈ બચ્ચનના પરિવારની આ લાડકી દીકરી દુઃખ ઝલકાઈ રહ્યું છે અને હવે તેને ભાઈ સાહેબ બચ્ચન પરિવારની આ લડતી તો વળી એક વાતનું ઓછું આવ્યું છે અને દુઃખ આવી પડ્યું છે કે બરાબર થોડી રીતે આ વાત જઈ રહી કે આજે આ વાત શ્વેતા ઇન્ટરવ્યુ દરમિયાન પોતાની આ દુઃખ ભરી કહાની જણાવ્યું કે શ્વેતાને આ ફાઈનસ્ટીન ઇન્સ્ટીટ્યુટને શ્વેતાનું માનવું કે હજી આર્થિક રીતે સ્વતંત્ર કદાચ આ જ કારણે આમ પોતાના દીકરીની પણ દીકરાનો પેશા હોવાનું જોઈએ સલાહ આપી દેખાડી અને માતા તરીકે જોઈ શ્વેતા પોતાના બાળકને સ્લેટ શ્વેતા સાથે અકવારી જોઈએ અને આ કરવાથી સલાહ પણ આપી દીધી અને અહીંયા તમારી જાણ માટે શ્વેતા પતિ નિખિલ અને શારીરિક દૂર પિતા અભિનેતા બચ્ચનને માતા જ્યારે બચ્ચન સાથે મોબાઈલ રહે શીખે છે શ્વેતાનું દુઃખ ખુદનો બિઝનેસ પણ છે અને બિઝનેસને ઠાક ચાલી રહ્યો છે પણ શ્વેતા આ ફાઈનેન્સથી ઇન્વેસ્ટમેન્ટ હોવાનું ઈ શ્વેતા અનુભવી રહી છે અને ઉલ્લેખમાં હાલમાં બિંગ એમને પોતાનો પચાસ કરોડની કિંમત બંગલો દીકરી એ શ્વેતાને ગિફ્ટમાં આપી દીધો હતો